નમસ્કાર દર્શક બંધુઓ, આપ જોઈ રહ્યા છો સત્યવ્રત ન્યૂઝ. બંધુઓ, સંઘર્ષ સમિતિ વડોદરા દ્વારા ગોરવામાં ધુલેટી પર્વની ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં સંઘર્ષ સમિતિ વડોદરાના કાર્યકરો સહયોગ ગાર્ડનમાં ધુલેટી રમીને પર્વની શુભેચ્છાઓ આપી હતી. Report Satyavrat news, Vadodara.
Hindu Jagran Vadodara સંઘર્ષ સમિતિ દ્વારા ગોરવા વિસ્તાર સહયોગ ગાર્ડન પાસે ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. અમારી સાથે જોડાયેલા છે સંઘર્ષ સમિતિની બહેનો જોડાઈ છે, એમની સાથે વાત કરવાની કોશિશ કરતી. બહેન, આજે વડોદરા સંઘર્ષ સમિતિ દ્વારા ધૂળેટી પર્વની ઉજવવામાં આવી રહી છે.
આજે સૌથી પહેલા તો સૌને રંગોત્સવની ખૂબ શુભકામનાઓ. આજે વડોદરા સંઘર્ષ સમિતિ ભેગી થઈ છે. ઘણા સમયથી, છેલ્લા એક વર્ષથી બધાને જોડવાની કોશિશ કરતા હતા હનુમાન ચાલીસાના માધ્યમથી. ઘણી જગ્યાએ સોસાયટીમાં કોણ એક સાથે રહે નથી ખબર પડતી, બાજુમાં કોણ રહે છે એ આજના જમાનામાં નથી કોઈને યાદ. પણ આજે સંઘર્ષ સમિતિ હિન્દુ જાગરણ મંચ પ્રેરિત છે, તેમને બધી જગ્યાએ સંપર્ક કરી કરીને હનુમાન ચાલીસા એક વર્ષથી કરાઈ, એનું આજે આ પરિણામ છે. છેલ્લા એક ઉંડેરામાં આપણે શોભાયાત્રા પાટોત્સવના દિવસે બાવીસ જાન્યુઆરી કરતી, એ દિવસે તો મેં માનવ મહેરામણનો પરચમ જોયો હતો, પણ આજે પણ એક પારિવારિક ત્યોહારના દિવસે આટલું પબ્લિક ભેગું થતું હોય તો એ ખૂબ સારી વાત કહેવાય. એટલે આ રીતે હિન્દુ એક થતા રહે એ જ આપણી આશા. જય શ્રી રામ.
ધૂળેટી એટલે એકતાનો પર્વ, સમાજના સમાનતાના પર્વ, સર્વને સાથે લઈને ધૂળેટી પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. અમારી સાથે જોડાયા છે એક બીજા બેન, સનાતન સંઘર્ષ સમિતિ સાથે જોડાયેલા છે. બેન, આજે ધૂળેટી પર્વ છે, બધા ભેગા થયા છે, ધૂળેટી પર્વની ઉજવણી કરી રહ્યા છે, શું કહેશો?
આજે જે ધૂળેટીનો જે તહેવાર છે એ એક રંગ ઉત્સવનો તહેવાર છે અને આજે આ રંગ ઉત્સવમાં બધા જ મળીને અમે ધૂળેટી રમીએ છીએ અને એકબીજાને હળી મળીને ભેગા થઈએ છીએ. અને આ જે તહેવાર છે એ હિન્દુઓનો બહુ મોટો તહેવાર છે અને હિન્દુઓ ભેગા થાય છે અને અહીંયા ગાડી અમે બધા ભેગા થઈને એક આનંદનો ઉત્સવ મનાવીએ છીએ.
sanatani sangharsh samiti વડોદરા ગોરવા વિસ્તારમાં સહયોગ ગાર્ડન પાસે ધૂમધામથી ધૂળેટી પર્વની ઉજવણી કરી રહી છે. કેમેરામેન સુમભાઈ સાથે હું અમિત તિવારી, સત્યવ્રત ન્યૂઝ, વડોદરા.